ભગવાન પ્રતિષ્ઠા મહોત્સવ નો કાર્યક્રમ છે ત્યારે આ કાર્યક્રમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ મૂર્તિ સ્થાપવામાં આવી છે એનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ જુદા જુદા ભાગમાં વહેંચાયો આપણને બધાને ખબર છે કે રામજી મંદિર આટલું મોટું રામજી મંદિર અહીંયા આજુબાજુમાં ક્યાંય છે નહીં એવું આપણું આ રામજી મંદિર અને એને એકાવન વર્ષ પૂરા થાય એ સંદર્ભે આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આ કાર્યક્રમની અંદર પ્રજાજનો ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહે અને જે યાત્રા નીકળવાની છે નગરયાત્રા એની અંદર આપણે સૌ કાર્યકર્તાઓ મંદિરના કાર્યકર્તાઓ અને પ્રજાજનો મોટી સંખ્યામાં જોડાય અને આ કાર્યક્રમ ભવ્ય કાર્યક્રમ થાય એના માટેનું મહંત દ્વારા રામજી મંદિરના મહંતશ્રી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે અને આની અંદર આપણે પ્રોગ્રામનું સ્થળ અહીંયા બહાર ગ્રાઉન્ડ નહીં હોવાના કારણે આપણે જે કાર્યક્રમ છે એ સંતરામ મંદિરની અંદર બધા કાર્યક્રમ રાખવામાં આવે છે અને આખા દેશમાંથી જ્યારે વિવિધ સંતો અહીંયા પધારવાના હોય ત્યારે આપણે યજમાન તરીકે ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમ સફળ થાય એના માટેની જવાબદારી આપણા સૌની છે તો આપ સૌ આ કાર્યક્રમ માટે પૂરેપૂરી તૈયારી કરે અને એને બરાબર સમયબદ્ધ ચાલે એ રીતના આખો કાર્યક્રમ આપણો થાય અને કાર્યક્રમ ખૂબ સફળ બને

પરમ દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખે સવારે આઠ વાગે શ્રી રામાનંદ પંથ અખિલ ભારતીય અધ્યક્ષ એવા પરમ પૂજ્ય મધ્વચાર્યજી મરજ સાથે સાથે દેહરાદૂન હરિદ્વાર ઉજ્જૈન થી પણ બીજે દિવસે સવારે એટલે કે ઓગણત્રીસ તારીખે સવારે ફરીથી આઠ વાગે યજ્ઞ શરૂ થશે અને એ દિવસે સવારે દસ વાગે નડિયાદ રામજી મંદિર થી નડિયાદ નગરની અંદર શ્રી ચાર પૂજાજી ભગવાનની સાથે સાથે પૂજ્ય સંતો મહંતો બીજા જે રામ ભક્તો જે છે તે રામ ભક્તોની સાથે સાથે મહિલા મંડળો કે જે ભજન છે જે યુવાનો જે છે પ્રાંગણમાં આજ કાર્યક્રમ ધ્યાનમાં રાખીને વસોની બાજુમાં આવેલ દેવા ગામના ઠક્કર પરિવારના જે યુવાનો જે છે તે યુવાનો દ્વારા સંગીતમય શ્રી હનુમાન જંજીરાનો કાર્યક્રમ છે અને ત્રીસ તારીખે બપોરે બાર ને ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને ત્રીસ તારીખે ચાર વાગે યજ્ઞનું સમાપન થશે પૂર્ણાહુતિ થશે